સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે રાજ્યભરમાં યોજાઈ રહેલી એકતા પદયાત્રા અંતર્ગત આણંદ જિલ્લાના આંકલાવ વિધાનસભા મત વિસ્તારમાં વાસદ ખાતે કાર્યક્રમ યોજાયો હતો. આ પદયાત્રામાં સાંસદ મિતેશભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં વાસદ ગામથી એસવીઆઈટી કેમ્પસ સુધી 5.5 કિલોમીટરનું અંતર કાપવામાં આવ્યું હતું. પદયાત્રાના પ્રારંભે સાંસદ સહિતના મહાનુભાવોએ વાસદ ગામમાં આવેલી સરદાર પટેલની અર્ધ પ્રતિમાને સૂતરની આંટી અને ફૂલહાર અર્પણ કરી ભાવાંજલિ આપી હતી અને ત્યારબાદ પદયાત્રાને ફ્લેગ ઓફ કરવામાં આવી હતી. આ પ્રસંગે શૈક્ષણિક વર્ષમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓ અને રમતગમત ક્ષેત્રે યોગદાન આપનાર રમતવીરોને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. નિવૃત્ત સૈનિકો દિલીપસિંહ મહિડા અને નરેન્દ્રસિંહ પરમારનું પણ સાંસદ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે સ્વદેશીના શપથ લેવામાં આવ્યા હતા. મહાનુભાવોએ એસવીઆઈટી કેમ્પસના પ્રાંગણની બાજુમાં ઊભા કરાયેલા સરદાર સ્મૃતિવનમાં વૃક્ષારોપણ પણ કર્યું હતું. આ પદયાત્રામાં જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, આણંદ પ્રાંત અધિકારી મયુર પરમાર, એસવીઆઈટીના ચેરમેન ભાસ્કરભાઈ, જિલ્લા પંચાયતના સદસ્યો, આરોગ્ય કર્મીઓ, વનકર્મીઓ, એનએસએસ અને માય ભારતના જે વિદ્યાર્થીઓ છે, આ સહિત મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા.